ભરૂચ શહેરમાં બિસ્માર માર્ગથી ત્રસ્ત સ્થાનિકો અને આગેવાનોએ આજરોજ નગર સેવા સદનની કચેરી ખાતે હલ્લાબોલ કર્યું હતું અને માર્ગના સમારકામની માંગ કરી હતી. ભરૂચ શહેરમાં વરસેલા ભારે વરસાદના પગલે વિવિધ વિસ્તારોના માર્ગો બિસ્માર બન્યા છે. ખાસ કરીને પશ્ચિમ વિસ્તારમાં આવેલ માર્ગો અતિ બિસ્માર બનતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આજરોજ સવારે 10 કલાકે સ્થાનિકો અને આગેવાનો દ્વારા રેલી સ્વરૂપે પહોંચી નગરપાલિકા કચેરી પર હલ્લાબોલ કર્યો હતો. આગેવાનો અને સ્થાનિકોએ નગરપાલિકાના ચીફ ઓફિસર હરીશ અગ્રવાલને ઉગ્ર રજૂઆત કરી હતી અને માર્ગના તાત્કાલિક સમારકામની માંગ કરી હતી. સ્થાનિકોના આક્ષેપ અનુસાર ભરૂચના ઢાલથી મોહમ્મદપુરા સુધીનો માર્ગ અતિ બિસ્માર બન્યો છે, ત્યારે આ માર્ગનું વહેલી તકે સમારકામ કરવામાં આવે અને જો માંગ નહીં સંતોષાય તો આવનાર દિવસમાં આંદોલનની ચીમકી તેઓ દ્વારા ઉચ્ચારાઈ છે. આ તરફ ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર હરીશ અગ્રવાલે જણાવ્યું હતું કે નગરપાલિકા માર્ગના સમારકામની કામગીરી કરી રહી છે, પરંતુ નિરંતર વરસાદના કારણે આ કામગીરીમાં વિક્ષેપ પડી રહ્યો છે. જોકે આજથી વરસાદે વિરામ લેતા યુદ્ધના ધોરણે સમારકામની કામગીરી હાથ ધરાશે તેમ તેઓએ જણાવ્યું હતું.
ચાલુ વર્ષે ચોમાસાના કારણે મોહમ્મદપુરા ઢાલવાળો જે રસ્તો ખરાબ થયેલ છે એ બાબતે આજ રોજ જે પ્રતિનિધિ મંડળ આવી રજૂઆત કરેલ છે. સૌથી પહેલાં તો મીડિયાના માધ્યમથી હું આપને એ કહેવા માગું છું કે નગરપાલિકા એ રસ્તા બાબતે કંઈ કામ નથી કરતી અથવા ચિંતિત નથી એવું નથી. અમે રોજે રોજ એક દિવસ છોડી એક દિવસ એ રસ્તાને લેવલ કરવાનો પ્રયત્ન કરીએ છીએ, વેટ મિક્સ બી નાખીએ છીએ. પણ આપ લોકો જાણો છો એ પ્રમાણે હાઈવેનો જે બધો ટ્રાફિક અહીં ડાયવર્ટ થયો છે એના કારણે નગરપાલિકાએ રસ્તો બંધ કરીને કામ નથી કરી શકી રહી. સાથે સાથે સતત વરસાદ છે, વરસાદના કારણે પણ નગરપાલિકા લેવલ અને વેટ મિક્સ નાખે છે, બીજા ત્રીજા દિવસે પાછા ઊંચા નીચા થઈ જાય છે. નગરપાલિકા સતત પ્રયત્ન કરી રહી છે કે એ રોડ લોકો માટે સારો થાય. છેલ્લે નગરપાલિકામાં 4-5 દિવસ પહેલાં બધા સભ્યો પક્ષ વિપક્ષ અને બેસીને નક્કી કર્યું છે કે એ રોડ ઉપર બ્લોક જેટલા ભાગમાં ખરાબ છે એ મોટા ભાગે બ્લોક નાખી અને એ રોડ સરસ બનાવી દેવાનો છે. એના માટે અમારું આયોજન બી થઈ ગયું છે, બ્લોકનો ઓર્ડર પણ અપાઈ ગયો છે અને આજે વરસાદનો ઉઘાડ નીકળેલ છે એટલે અમે એ કામ પણ કરવાના છીએ. નગરપાલિકાનું ઓલરેડી પ્લાનિંગ છે અને એ કામ કરવાની જ છે. નગરપાલિકા લોકોની જે પરેશાની છે એને સમજી અને નગરપાલિકાએ ત્વરિત આ નિર્ણય કરેલ છે અને એને વ્યવસ્થિત સારી રીતે બનાવશે.